એ જે પ્રોજેક્ટના આવવાથી એમને જે નુકસાન થવાનું છે એના માટે આજે અમે રાજ્યપાલ રાજ્યપાલશ્રીને જાણ માટે અહીંયા કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે ત્યારે આ પ્રોજેક્ટ તમે ઝઘડિયા હોય કે વાલિયા અગાઉ પણ આ વિસ્તારમાં પ્રોજેક્ટ આવેલા છે જીએમડીસી નામે અને જીઆઈપીસીએલ નામે તો એ પ્રોજેક્ટ આવવાથી આજે એ પ્રોજેક્ટ ચાલીસ થી બેતાલીસ વર્ષથી ચાલી રહ્યો છે તો ત્યાંના જે આજુબાજુના ગામડા છે

કે આ વિસ્તારનો રાજ્યપાલે દોરો કરવો જોઈએ અને સંવિધાનમાં જે અમારા વિસ્તારને જે હકને અધિકાર આપવામાં આવ્યો છે બસો ચુમ્માલીસ એક પ્રમાણે અને તેર ત્રણ ક પ્રમાણે જે ગામડાઓને સત્તા પાવામાં આવેલી છે એ સત્તાના રૂહે જે લોકોને આજે પબ્લિક હિયરિંગ રાખવામાં આવે છે તો લોકોની વાત સાંભળી આજે લોકો તો આખા વાલિયા હોય કે ઝગડિયા હોય દરેક ગામના લોકો આજે એ પ્રોજેક્ટના વિરુદ્ધમાં છે તોય છતાં પણ આ સરકારોએ અગાઉ પણ આ રીતના પ્રોજેક્ટો ચાલુ કરી દીધા છે અને જે માનવ જાતિને નુકસાન થયું છે અને જે જીવ જંતુ જે પ્રાણીઓ છે એને પણ નુકસાન થયું છે એટલા માટે નવા પ્રોજેક્ટ નહીં આવે એટલા માટે અમે ગામડે ગામડેથી અહીંયા બધા ઉપસ્થિત છીએ અને આવેદનમાં કહેવા માંગીએ છીએ લેખિતમાં અમે આપ્યું છે કોઈ મૌખિક વાત નથી પણ લેખિતમાં અમે આપીએ છીએ કલેક્ટરને લખીને કે રાજ્યપાલને મોકલો અને રાજ્યપાલને જણાવો કે ભાઈ આ પ્રોજેક્ટ રદ થવો જોઈએ કોઈ બી સંજોગોમાં આ અમારા વિસ્તારમાંથી જે જીવાદોરી એક સમાન છે એ નેરને ત્યાં રહેવા દો અને એક સમાજની વાત નથી પણ આ આ ગુજરાતમાં રહેતા રહેતા વિસ્તારમાં દરેક સમાજના લોકો એનો ભોગ બનવાના છે અને આ નેરથી આખા સમાજોનું જે જીવન ચાલે છે એ જીવન બચવું જોઈએ જે જળ જંગલ જમીન અને પ્રાણીઓની વાત છે એ પ્રાણીઓ બી બચવા જોઈએ તો આ સૃષ્ટિ ચાલી શકે એમ છે આ સરકારોએ ધ્યાન આપી અને આ પ્રોજેક્ટો બંધ કરી અને આવી જ રીતના નવી પેઢી પણ જીવે અને એનું જીવનસૃષ્ટિ ચલવે એ જાતની અમારી આખી માંગણી છે તો અમે માંગણી પૂર્ણ નહીં થાય તો ગામડે ગામડે જે પ્રથા પ્રમાણે અમને જે હકને અધિકાર આપવામાં આવ્યો છે એ હક ને આધાર ના લીધે અમે આખા બધા ગામડાઓને જાગૃત કરીશું અને આ સરકારો ને લોકોના જે પાવર છે બસો ચુમ્માલીસ એક પ્રમાણે અને તેર ત્રણ ક પ્રમાણે સંવિધાન ને જે અમને પાવર આપેલો છે એ સત્તાના રૂએ અમે પણ આ સરકારના વિરોધમાં કાનૂનની સામે કાનૂન એ કરી અમે કોર્ટનો બી સહારો લઈશું અને ઉગ્ર આંદોલન પણ કરીશું